સુરતના વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમની શાખામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પાંચ સંકલ્પ છ દિવસ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ ઉજવણી કરવામાં આવશે. સુરતના વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમની શાળામાં ગાંધી જયંતિ તથા લાલ બહાદુર શાસ્ત્રી જયંતિને લઈને પાંચ સંકલ્પ છ દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું છે. પંચ સંકલ્પમાં સ્વચ્છતા મારો જીવન મંત્ર, સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહેવું, ઝીરો વેસ્ટર્ન એનર્જી અને અહિંસાનો માર્ગ મારો જીવન મંત્ર સાથે અભિયાનની શરૂઆત સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ કરાવી હતી. સાથે પૂર્ણેશભાઈ મોદીએ વિદ્યાર્થીઓને પાંચ સંકલ્પ લેવડાવી અને વિદ્યાર્થીઓ સાથે પ્રતિકાત્મક સફાઈ કરીને હાથ ધરી હતી. તો શાળામાં વિદ્યાર્થીઓએ દરેક સંકલ્પ દિવસે વિષય મુજબ પ્રશ્નોત્તરી સાથે પોતે ક્યાં જવાબદાર છે તેને સમજણ અપાશે. સાથે સાથે વિદ્યાર્થી પોતાના ઘરે પરિવાર સાથે પણ ઉપરોક્ત વિષય બાબતે સંવાદ કરશે અને ઘરમાં પણ દરેક વ્યક્તિ આ વિષય ગુણ પોતાના જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરશે. ખાસ કરીને વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સાથે અહિંસાનો સંદેશ આપવાનો પણ ખાસ પ્રયત્ન છે. શાળામાં વધતી જતી હિંસાને કારણે વિદ્યાર્થીઓમાં જે સમસ્યા ઊભી થઈ રહી છે તે હિંસાના સંકલ્પથી દૂર કરવાનો પ્રયાસ છે. આ દિવસો દરમિયાન પ્રત્યક્ષ રેટિયા પર સૂતર કાઢીને તેના ધાગાની રક્ષા દોરી વિદ્યાર્થીઓ એક ઓક્ટોબરે એકબીજાને ગમ બાંધીને હિંસા ન કરવાની પ્રતિજ્ઞા લેશે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ દિવસોમાં અમે પંચ સંકલ્પ દિન તરીકે પાંચ દિવસ ઉજવી રહ્યા છે. આજનો પ્રથમ દિવસ સ્વચ્છતા મારો જીવન મંત્ર એ અભિયાનથી આજે અમે કાર્યક્રમની શરૂઆત કરી. આજે આ વિસ્તારના એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ આ અભિયાનની શરૂઆત કરાવી. અમે વિદ્યાર્થીઓ પ્રતિકાત્મક સફાઈ કરીને સાથે સાથે પોતાના જીવનમાં અનેક પ્રકારે સ્વચ્છતા રાખવાનો સંકલ્પ કર્યો. પરિવાર સાથે પણ, સોસાયટીમાં પણ એ આજે સંકલ્પ કરશે. એની સાથે વિવિધ દિવસોમાં આવતીકાલે સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, એના પછીના દિવસે અહિંસા મારો પરમધર્મ, યાની કે સ્કૂલોમાં જે હિંસા વધી રહી છે તેમાંથી પણ બાળકો મુક્ત થાય એ માટેનો મારો કાર્યક્રમ છે. મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહીએ અને સાથે ઝીરો એનર્જી, એટલે જે કંઈક ખોટો ખર્ચ કે ખોટો દુરુપયોગ કરતા હોય, અન્ન, પાણી, જળ કે વીજળી હોય, આ બધામાંથી આપણે કરકસરયુક્ત જીવન જીવીએ એમ કરીને આવા પંચ સંકલ્પ સાથે અમે ગાંધી જયંતિના પૂર્વ દિવસોમાં આયોજન કર્યું છે.
ભારતીય જનતા પાર્ટી સેવા સપ્તાહની ઉજવણી સમાજના તમામ વર્ગના લોકો કરે એ અપીલ અને સાથે સાથે હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે, જેમાં સ્વચ્છતા અભિયાન, વોકલ ફોર લોકલ, સ્વદેશી અભિયાન, ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત, અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે. આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે. આવતીકાલે એ અહિંસાના માર્ગે પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે, આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે, જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે, તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે, એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે આવા શુભ ઈરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે. વિદ્યાકુંજ સ્કૂલે પહેલ કરી છે અને બિરદાવું છું.
તો વિદ્યાકુંજ સંકુલના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો અને તમામ કર્મચારીઓ પણ આ સંકલ્પ પ્રતિજ્ઞા કરશે. પોતે જ્યાં રહેતા હોય સોસાયટીમાં નવરાત્રિના પ્રસંગે સોસાયટીજનોને સ્વચ્છતા, સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલનો સંદેશ આપી દરેક નાગરિકને સૂતરનો ધાગો બાંધશે. તો બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિના દિવસે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી તેમને ભોજન કરાવશે. આમ સામાજિક સમરસતાનો સંદેશ પણ આપવાનો અમારો પ્રયાસ છે.